Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું home made paneer. પનીરમાં જો નાની નાની વસ્તુનું ધ્યાન રાખશો તો પનીર બનાવવું ખૂબ જ સહેલું છે. ડેરી કરતાં પણ ટેસ્ટી અને સોફ્ટ પનીર બને છે. જો ઘરનું પનીર હોય તો આપણે ઘરે બનાવેલી કોઈ પણ રેસીપીનો રિઝલ્ટ સરસ મળે છે. બંગાળી મીઠાઈ બનાવવા માટે કમ્પલસરી ઘરનું પનીર યુઝ કરવું પડે છે. તો પનીર બનાવવા માટે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખીશું તે આજે આપણે શીખીશું. તો ચાલો હવે આપણે આપણી આજની રેસીપી શરૂ કરીશું. પનીર બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દૂધને ગરમ કરીશું. હવે આ દૂધમાં આપણે થોડું લીંબુના 2-3 ટીપા એડ કરીશું, જેથી કરીને આ દૂધ છે ફાટી જાય. આપણે દૂધને ફાડીને તેમાંથી આપણે પનીર બનાવવાનું હોય છે. તો દૂધ ગરમ થતું જાય છે, તમે જોતા જાઓ છો કે દૂધ અને પાણી છૂટું પડી રહ્યું છે. તો આ રીતે આપણે પનીર તૈયાર કરવાનું હોય છે. હવે ચમચાથી હળવા હાથે તેને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે દૂધ સરસ ફાટીને રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે પનીરને પાણીમાંથી દૂર કરવા માટે એક વાસણ લઈ તેના ઉપર ભાતિયું રાખી અને કોટનનું કપડું તેના ઉપર સારી રીતે સેટ કરીશું. હવે પાણીમાંથી પનીર દૂર કરવા માટે આપણે આ રીતે કોટનના કપડા ઉપર તેને ગાળી લેશું. તો આ રીતે આપણે તેને આ રીતે કોટનના કપડા ઉપર કાઢ્યા પછી તેના ઉપર થોડુંક ઠંડુ પાણી રેડશું અને આ રીતે હાથ વડે તેમાંથી બધું પાણી કાઢી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે જો આપણું પનીર સોફ્ટ બનાવવું હોય તો. હવે આ રીતે કોટનના કપડાને સેટ કરી તેના ઉપર કોઈ પણ પ્રકારનું વજનવાળી વસ્તુ તમારે મૂકી અને 30 મિનિટ માટે પનીરને થવા દેવાનું છે. આ રીતે વજન મૂકશો એટલે તેમાં વધેલું પાણી હશે તે પણ દૂર થઈ જશે. આ રીતે ખાયણી અથવા તો વજનવાળી બીજી કોઈ વસ્તુ, પથ્થર પણ તમે મૂકી શકો છો. તો 30 મિનિટ થઈ ગઈ છે અને આપણું પનીર રેડી છે. તો તેને કોટનના કપડામાંથી કાઢી લેશું. આ પનીરને આપણે ફ્રીજમાં 3થી 4 મહિના સ્ટોર કરી શકીએ છે અને આ રીતે આપણે તેના પીસીસ કરીને એક એરટાઈટ ડબ્બામાં ભરી શકીએ છે. તો તમે જોઈ શકો છો, આપણું પનીર છે એ કેટલું સોફ્ટ રેડી થયું છે. તો રેડી છે આપણું એકદમ સોફ્ટ બહાર જેવું પનીર.